રાજ્યમાં સાયબર ગઠિયાઓનો આતંક વધતો જઈ રહ્યો છે. નવસારીમાં ‘ડિજિટલ અરેસ્ટ’ ફ્રોડનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ નામે બ્યાસી વર્ષીય નિવૃત્ત ડોક્ટરને ડરાવી લાખો રૂપિયા પડાવવાનો પ્રયાસ થયો છે. જો કે ડોક્ટરની સમજદારી અને સાયબર પોલીસની તાત્કાલિક કાર્યવાહીથી મોટી છેતરપિંડી ટળી છે.
નવસારી શહેરમાં રહેતા એક પ્રતિષ્ઠિત બ્યાસી વર્ષીય નિવૃત્ત ડોક્ટરને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપી હતી. ડોક્ટરને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોવાની વાત કરી ડિજિટલ એરેસ્ટ કરવાની ધમકી આપી હતી. આ કોલ દરમિયાન ગઠિયાઓએ ભારે દબાણ કરી મોટી રકમ તાત્કાલિક ટ્રાન્સફર કરવા કહ્યું. જોકે ડોક્ટરને શંકા જતા તેમણે ગભરાવાને બદલે સમજદારી દાખવી અને તરત જ નવસારી સાયબર ક્રાઇમના પીઆઈનો સંપર્ક કર્યો. આ માહિતી મળતાની સાથે જ સાયબર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી, જેથી કારણે અંદાજે પચાસ લાખ રૂપિયાની મોટી છેતરપિંડી થતા બચી ગઈ. આ ઘટનાને પગલે સાયબર પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈ પણ અજાણ્યા વિડીયો કોલ, ધમકી અથવા પૈસાની માંગણીથી ગભરાવો નહીં અને તાત્કાલિક cyber helpline number one nine three zero પર સંપર્ક કરો.
જી.
અ, હું Umang Modi, Police Inspector, Navsari Cyber Crime Police Station. અત્યારે ડિજિટલ અરેસ્ટના સ્કેમ સૌથી વધારે ચાલે છે, જેની અંદર સિનિયર સિટીઝન એટલે કે વડીલોને પ્રાઇમ મુખ્ય ટાર્ગેટ કરવામાં આવે છે, કે જે વડીલો દિવસ દરમિયાન ઘરમાં એકલા હોય છે, એમના સંતાનો નોકરી ધંધા પર ગયેલા હોય અને એ દરમિયાન આ લોકો અ, એક વિડીયો કોલ કરે છે કે જેની અંદર વિડીયો કોલની અંદર અ, સામે અ, પોલીસ યુનિફોર્મમાં વ્યક્તિ હોય છે અને આ બાજુ આપણા કોઈ સિનિયર સિટીઝન હોય છે અને વિડીયો કોલ કરી અને એમને કોઈ પણ એક બનાવટી સ્ટોરી કે જેમાં કોઈ વ્યક્તિને ડિજિટ કોઈ વ્યક્તિનું મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરી છે અને એમણે અ, આમનું નામ ખોલ્યું છે અને જેથી આમની ઉપર પણ મની લોન્ડરિંગનો કેસ દાખલ થશે એવું, અથવા તો કોઈ તમારું ડ્રગ્સ, કોઈ પાર્સલ તમે જે વિદેશ મોકલતા હતા એમાં ડ્રગ્સ મળ્યું છે અને તમારી ઉપર એક ગુનો દાખલ થયો છે, આવી કોઈ પણ બનાવટી સ્ટોરીથી એમને અ, બ- એમને ડરાવે છે, ધમકાવે છે, એમને ગભરાવે છે અને એમની પાસેથી પછી પહેલાં ડોક્યુમેન્ટ અને પછી એમના બેંક વિગતોની માહિતી મેળવી અને એમના બેંકના ટ્રાન્ઝેક્શન કરી અને એક ફાઇનાન્શિયલ ફ્રોડ કરવામાં આવે છે. તો આવો કોઈ પણ કોલ આવે તો પહેલી વસ્તુ કે પોલીસ ક્યારે આ રીતે ડિજિટલી કામ કરતી નથી, ક્યારે વિડીયો કોલથી અરેસ્ટ નામની કોઈ વસ્તુ જ નથી. અ, આવો કોઈ પણ કોલ તમને આવે છે તો એ કોલને તરત ડિસ્કનેક્ટ કરી દેવો અને તમારે તરત ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરી લેવો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોતાની આ ઘટના વર્ણવી. આવા જે જે પણ કોલ આવે છે એ ડિજિટલ અરેસ્ટના કોલ છે અને આવા કોલ આવે તો બિલકુલ ગભરાશો નહીં, તરત પોલીસનો સંપર્ક કરો. અ, આવો પણ એક કોલ અ, થોડાક દિવસ પહેલાં નવસારીમાં એક નિવૃત્ત નામાંકિત ડૉક્ટરને આવેલો અને એમાં પણ આ રીતે જ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલીએ છીએ અને એક મની લોન્ડરિંગ કેસમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે અને આગળ તમારું નામ ખોલ્યું છે એ રીતે કહી અને ડૉક્ટર સાહેબ અમને એમના ધર્મપત્નીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલા, પરંતુ ડૉક્ટર સાહેબે હિંમત દાખવી અને તુરંત પોલીસનો સંપર્ક કરેલ અને પોલીસની સક્રિયતાના કારણે એમને આ સ્કેમથી વાકેફ કરી અને આ નંબરો તરત બ્લોક કરી અને એમને એક અ, મોટા ફાઇનાન્શિયલ ફ્રોડથી, ડિજિટલ અરેસ્ટના સ્કેમથી બચાવવામાં આવેલ છે.
એટલે આ મીડિયમના માધ્યમથી લોકોને પણ સંદેશો પહોંચાડવા માગું છું કે ક્યારે પણ તમને કોલ આવે આવો કે જેમાં વિડીયો કોલ આવે છે ને વિડીયો કોલમાં પાછળ પોલીસ દેખાય છે અને કોઈ પણ તદ્દન બનાવટી સ્ટોરી કહી અને તમને આ રીતે ડરાવવામાં આવે, તો બિલકુલ ડરાશો નહીં, ગભરાશો નહીં. તરત તમારા પરિવારના લોકોને જાણ કરો અને શક્ય હોય એટલી ઝડપથી પોલીસની મદદ લો. આ એક ડિજિટલ અરેસ્ટનો સ્કેમ છે અને એનાથી આપણી જાગૃતતાથી ચોક્કસ આ સ્કેમથી બચી શકાય છે.
અત્યારે સાયબરની ઘટના વધુ બની રહી છે, તો એમાં ખાસ કરીને કેવા આ અપનાવતા હોય છે, કયા એપીકે કે કયું શું હોય છે?
એક આ ડિજિટલ અરેસ્ટ સિવાય એક વોટ્સઅપ પર આવતા એપીકેથી સૌથી વધારે સ્કેમ થાય છે, જેની અંદર કોઈ અનનોન નંબર ઉપરથી આપણને કોઈ પણ ના કોઈ પણ નામથી એક એપીકે ફાઇલ આવતી હોય છે. આ A P K file wedding invitation dot A P K હોઈ શકે અને જેમાં સાથે લખ્યું કે you are specially invited, તો વ્યક્તિઓ આને એક ઇન્વિટેશન માની અને એ ફાઇલ ખોલે છે, પરંતુ એ ખરેખર પીડીએફ ફાઇલ નથી, પરંતુ એપીકે ફાઇલ છે. તો એ એના ખોલવાથી એ મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થઈ જાય છે અને તમારા મોબાઈલનો તમામ એક્સેસ એ અન્ય વ્યક્તિ લઈ લે છે, એટલે તમારો મોબાઈલ હેક થઈ જાય છે અને એના પછી એ આગળના તમારા મોબાઈલની અંદર જે પણ બેંકની ડિટેલ્સ બધી છે એના ઉપયોગ કરી અને તમારા બેંક બેલેન્સને સાફ કરી નાખે છે. આની અંદર એક અન્ય ચેતવા જેવું કે જો તમારા કોઈ ઓળખીતા વ્યક્તિનો પણ મોબાઈલ હેક થયો હોય, એટલે કે એના એમના ફોનમાં પણ આવી એપીકે આવેલી છે, એમને ઇન્સ્ટોલ કરી દીધી છે, એમનો ફોન હેક થયો છે, તો એમનામાંથી પણ તમને મેસેજ આવી શકે છે. તો તમારા ઓળખીતા અથવા તો કોઈ અનનોન કોઈ પણ વ્યક્તિ પરથી તમને આવી કોઈ મેસેજ આવે છે વોટ્સઅપ પર જેમાં એપીકે ફાઇલ છે, તો એ સ્કેમ છે. એ મેસેજને તરત ડિલીટ કરી દેવો, એના પર ક્લિક કરવો નહીં. આટલું આપણે ધ્યાન રાખીશું.
મારું નામ ડૉક્ટર બિપિનચંદ્ર એચ ગાંધી.
શું ઘટના બની હતી અને કઈ રીતના આખું તમારી સાથે વાત?
પચીસ ઓગસ્ટે બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે ફોન આવ્યો, જે એમને કીધું કે અમે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ બોલ, તમારો દિલ્હી ફોન છે પણ દિલ્હીથી ટ્રાન્સફર કરીને મુંબઈમાં મૂક્યો છે અને અમે મુંબઈથી બોલે, તમે મુંબઈ આવી શકતા હોય તો મુંબઈ આવો. અમે કીધું, we cannot come, we are I am eighty two old, so I cannot come. તો ઓકે, અમે તમારી ઘરે જ વાતો વાતો કરી, તમારી સાથે ઇન્વેસ્ટિગેશન કરી તમારું.
શું કહેતા હતા?
તમારા પર મની લોન્ડરિંગનો કેસ છે. પછી તેમને મારી પાસે આધાર કાર્ડ માંગ્યો, એ લોકો પાસે કંઈ હતું નહીં. ને એ લોકોએ કીધું કે તમે તમને જે પૂછ્યું તે બધું સાચી સત્ય હકીકત કહેશો, બધા બારણા બંધ કરી દો, ફોન તમારો કન્ટિન્યુઅસ ચાર્જિંગમાં રાખજો, ફોન ઘણો લાંબો ચાલશે તમારો, અને વળી પૂછવા એને કોઈને બી આવવા નહીં દેતા, રૂમમાં જ બધી બધી બાજુ બંધ કરી દો. એ પ્રમાણે લગભગ તને ધમકી આપે, કોઈને બી કહેશો તો તમારે મુશ્કેલીમાં મુકાઈ જશો તમે, તમારા પર ચાર્જ લાગશે ફોર્જરીનો, કે જે કંઈ હોય તે એ લોકોના ભાષામાં. એટલે અમને ખ્યાલ આવ્યો કે આ કંઈક ફ્રોડ જેવું લાગે છે, આવું કંઈક કોઈ કંઈ નહીં કે તમને એમ સજા થશે, થ્રી ટુ ફાઈવ યર્સની જેલ થશે તમને એમ કંઈ જો તમે ખોટા હશો અને તમે જે આ જે ડિસ્ક્રિપ્ટ કર્યું તે જ તમે ચાલુ રાખજો, તે જ તમારે રાખવાનું કે આ કીધું છે, એમાં ફેરફાર થવો જોઈએ નહીં. એટલે મને બધું ખ્યાલ આવ્યો કે આમાં કંઈક છે નહીં. એટલે મેં તરત જ I stop the phone and immediately I contact my friend Chandrakantbhai, retired P I. અને એમને મને એમના ફ્રેન્ડ થાય ઉમંગભાઈ, એમને મને કહ્યું કે તમે ઉમંગભાઈ મોદીને મળો સાયબર ક્રાઇમમાં. અને એમની ઓફિસ મને ખબર હતી કે મામા છે રોયન સામે છે. એટલે I immediately, without losing any time, I immediately gone to there. તે સમયે બી ફોન એમનો આવતો જ હતો, એટલે ફોન તેમને આપી દીધો. આ જ ફોન મારો. ને
કેટલો ટાઈમ ફોન ચાલ્યો હતો એમના સાથે?
કોની સાથે?
જે સાયબર
ટુ અવર્સ લગભગ, two hours, nine to eleven.
શું ધમકી આપતા હતા ફોન પર કે કઈ રીતે?
એ તમને એમ કહે કે જેલ થશે, તમે જો ખોટું બોલશો તો તમે તમને three to seven years jail થશે. જે પૂછ્યું તે બધું સાચું જ કહેજો, કોઈને કહેશો નહીં, તમારા દરવાજા બંધ કરી દો ને જે તમે જવાબ જવાબ આપો છો એ જ તમારે જવાબ પછી બી આપવાના તમારે. ને તમારા આધાર કાર્ડ આપો, આધાર કાર્ડ આપો, તેનાથી આગળ કંઈ એ લોકો વધી નહીં શક્યા.
આ જે તમારા ઘટના બની છે ને એના ભોગ બનતા તમે અટક્યા છો, તો શું કહેશો કામગીરીને લઈને?
આ તો કેસ. કામગીરી બહુ સારી સાયબર ક્રાઇમની, બહુ very very I am very impressed કે ઉમંગભાઈ મોદી did good work. અને
બીજા ઘણા બધા લોકો આવો ભોગ બનતા હોય છે, તો લોકોને શું મેસેજ આપશો જાગૃતતા?
હા, બરાબર. લોકોને મેસેજ, કોઈ અનનોન અનનોન ફોન આવે તો ફોન પહેલાં ઉપાડવો નહીં, અથવા તો આવો સાયબર જેવું લાગે તમને તો ઇમિડિયેટલી કટ કરવાની, વન નાઇન થ્રી પર ફોન કરી દો તમારે, વન નાઇન થ્રી ઝીરો પર.